મહિલા સન્માન, મહિલા સશક્તિકરણની વાતો આપણા દેશમાં અને આપણા રાજ્યમાં કરવામાં આવતી હોય છે, પરંતુ કમનસીબે આપણા દેશના એક રાજ્યના જે હિસ્સામાં એક ગામની મહિલાને જ્યારે એ યોજનાના સહાયથી વંચિત રાખવામાં આવતી હોય અને એ પણ જે વૃદ્ધ મહિલાને, અને આ મહિલા માટે શું પરિસ્થિતિ ઊભી થતી હોય એની આજે આપણે વાત કરવી છે. છેલ્લા દોઢ વર્ષથી જે આ સહાયની યોજનાથી રાહ જો વંચિત રહી ગયેલા અને રાહ જોતા એ મહિલાની. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. વાત કરવી છે હળવદ તાલુકાના કીડી ગામની. કીડી ગામના જે આ મહિલા છે એનું નામ છે બબીબેન પરબતભાઈ ઉદરેજિયા, કે જેઓ છેલ્લા દોઢ વર દોઢ વર્ષથી વિધવા સહાય યોજનાની જે અરજી એમને કરેલી છે હળવદ મામલતદાર કચેરીમાં, પરંતુ એ અરજી એમની એ અરજી ત્યાં કહેવા પૂરતી સીમિત રહી ગઈ છે અને એ યોજનાના લાભથી એમને વંચિત રાખવામાં આવ્યા છે. એ બેંકમાં જાય છે પણ બેંકમાં એમ કહેવામાં આવે છે કે તમને પૈસા હજી મળ્યા નથી, એમની અરજી મંજૂર કરવામાં આવી છે. જેમની અરજી મંજૂર થઈ છે અઢાર સાત બે હજાર ત્રેવીસના રોજ એની અરજીનો હુકમ મંજૂર કરવામાં આવેલો છે, પરંતુ કમનસીબે એમના ખાતામાં પૈસા જમા થતા નથી અને એ છેલ્લા દોઢ વર્ષથી પૈસાની રાહ જોઈ રહ્યા છે કે ક્યારે મારા પૈસા આવશે એવી અપેક્ષા રાખીને બેઠા છે, પરંતુ એમની અપેક્ષા ક્યારે સાચા અર્થમાં પુરવાર થશે એ આવનારો સમય બતાવશે. અને ખાસ તો એ મહિલા માટે અમે આ વીડિયો બનાવેલો છે, કારણ કે આ વીડિયો ત્યાં તંત્ર સુધી પહોંચે અને એમની અરજી તાત્કાલિક મંજૂર થાય અને જે સરપંચ હોય, તલાટી હોય અને જે સભ્ય જે કોઈની જવાબદારી હોય ગામના ગામના લોકો આ બધા લોકોની, તો એ એ પણ આ બધા કામ કામગીરીમાં એમને ટેકો કરાવે એવી પણ હું આશા રાખું છું. કારણ કે આ મહિલાની આપણે જે મોટી મોટી વાતો કરવી છે, પરંતુ આ મહિલા સન્માન ક્યાં ગયું? તો આ તો આવી બધી તકલીફમાં આપણું સ્વાભિમાન સ્વાભિમાન કેમ નથી કહેવાતું? એ મહિલા અત્યારે આટલો બધો સમયથી રાહ જોતી હોય, વિલંબ વિલંબથી એટલો બધો થઈ ગયો હોય તો કેમ આનો નિરાકરણ કરવામાં ના આવ્યું? આટલો બધો સમય કેમ લાગ્યો? આપણે ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો કરીએ છીએ, જ્યાં હજારો કરોડ રૂપિયા આપણે જે દેશના બજેટ બને છે, પરંતુ એ બજેટના પૈસા ત્યાં છેવાડાના લોકો સુધી કેમ નથી પહોંચતા? એ છેવાડાના લોકો લાભથી વંચિત રહી જાય તો એ કેમ ના ચાલે? તો આપણું ગુજરાત એક વિકસિત રાજ્ય આપણે કેવી રીતે કહી શકીએ? કારણ કે વિકસિત રાજ્યમાં છેવાડાના લોકો સુધી એ વિકાસના લાભો ન પહોંચી શકતા હોય તો શું કરવાનું આપણે? કારણ કે મહિલા જે હોય તો એ એને ખબર હોય એના ઘરની પરિસ્થિતિ શું હોય. એ બારસો ને પચાસ રૂપિયા જે આપવામાં આવે છે, જે આમ તો વીડિયો બનાવી તો બધા લોકોને જે બારસો પચાસ તો રૂપિયા ઘણા બધા લોકોને મામૂલી રકમ લાગતી હોય છે, પરંતુ એ મહિલા માટે તો એના માટે ખૂબ આશીર્વાદ રૂપી રકમ બનતી હોય છે. અને એને મહિનાના જીવનના જે નિર્વાહ ખર્ચમાં એ પૈસા એને ઉપયોગી બનતા હોય છે. પરંતુ આ ક્યાંક ને ક્યાંક આવા જે સરકારી બાબુઓ અને આપણું ભ્રષ્ટ જે તંત્ર હોય એ આ કામગીરીમાં રસ નથી લેતું. તો આજે આ બધી કામગીરી થઈ રહી છે, તો ખરેખર આ વિષય ઉપર, આવા વિષય ઉપર આપણે ખાસ ધ્યાનમાં દેવામાં આવે તો આ એક ગામનો કિસ્સો આપણી સામે આવ્યો, પરંતુ આવી ઘણી બધી જે મહિલાઓ હશે એને પણ આવી તકલીફો હશે, તો આવા કામમાં આપણે બધા લોકો જે મારો વિડીયો જોતા હશે તો એ આપણે બધા કામમાં સહયોગ આપીએ અને જ્યાં તકલીફ છે અને એનો ત્રુટિ રહી ગઈ છે અને અધિકારીઓનું જ્યાં ધ્યાન દોરવાનું હોય તો એના માટે આપણે ધ્યાન દોરીએ અને મહિલાને જે વિકાસના લાભોનો જે સહાય જે આપવાની હોય તો ત્યાં સુધી લાભ પહોંચે એના માટે આપણે બધા પ્રયત્ન કરીએ. નમસ્કાર.